નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર.
તલોદની સદગુરુ હોસ્પિટલના ડોક્ટર વિરેન્દ્ર માલીવાડે ખેડૂતોને વ્હારે. તલોદની સદગુરુ હોસ્પિટલ દ્વારા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાનને લઈને ડોક્ટર વિરેન્દ્ર માલીવાડ દ્વારા ફ્રી સેવા આપવાની જાહેરાત કરવામાં આવી. તલોદ હિંમતનગર રોડ પર આવેલ ટીઆર ચોકડી નજીક આવેલ સદગુરુ હોસ્પિટલના તબીબી ડોક્ટર વિરેન્દ્ર માલીવાડ એક ખેડૂત પુત્ર હોવાથી કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા પાકોનું ભારે નુકસાન કારણે 1/12/2025થી 30/11/2025, આમ એક માસ સુધી ફિઝિશિયન વિભાગનો ઓપીડી ચાર્જ સંપૂર્ણ લેવામાં આવશે નહીં. તદુપરાંત કાઉન્સિલિંગ કેશ ફ્રી તથા એક્સરે, ઇસીજીમાં થતો સંપૂર્ણ ચાર્જમાં પણ 50% ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરી હતી. આમ આવતા તમામ દર્દીઓને ફ્રી સેવા આપવાની તબીબે માનવતા દાખવી હતી. કુદરતી આફત સામે આ રાહતનો અનુભવથી તલોદ પંથકમાં તમામ દર્દીઓમાં ખુશાલીનો આનંદ છવાયો હતો. તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર સહિતના અનેક આગેવાનો, અગ્રણીઓએ દર્દીઓના દિવસ રાત સેવા આપવાના આ નિર્ણયથી તબીબી વિરેન્દ્ર માલીવાડને સરાહનીય કામગીરી બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પબારુ, SD NEWS ગુજરાતીમાંથી, રિપોર્ટર દિલીપ પરમાર સાથે તલોદ સાબરકાંઠાથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD NEWS ગુજરાતીમાં.
નમસ્કાર ડોક્ટર માલીવાડ સાહેબ, સદગુરુ હોસ્પિટલ તલોદ. આપ એક આમ હૃદયના ભાવથી, મારા માટે કદાચ શબ્દો ટૂંકા પડે છે, સંવેદના સભર આપે કામ કર્યું છે કે માવઠાનો માર હોય, ખેડૂત સંકળામણમાં જીવતો હોય, બીમારીનો આ મોસમ હોય અને એમાં બીમાર પડે, દવાખાને જવું હોય, હોસ્પિટલાઇઝ થવું હોય તો સાહેબ આ મોંઘવારીમાં અને પરવડે એમ નથી, મૂંઝાય છે અને છતાંય દુઃખી થઈ થઈ અને દી ગાળે છે, જીવન ગુજારે છે. પણ છતાંય આપે જે એક મહાયજ્ઞ જેવું કર્મ કર્યું છે તો સદગુરુ હોસ્પિટલના માલિક એવા ડૉક્ટર માલીવાડ સાહેબ, વિરેન્દ્રભાઈ સાહેબ, આપને ખરેખર એક ખેડૂતના દીકરા તરીકે લાખ વંદન છે. પરમ પરમેશ્વરને હું પ્રાર્થના કરું કે હે પરમાત્મા, આવા સંવેદનાસભર હૃદયના ભાવથી જ્યારે આવું મહાયજ્ઞ જેવું કર્મ કરતા હોય કે ખેડૂતનો દીકરો હોય કે અન્ય કોઈ પણ દીકરો હોય કે કોઈ પણ પેશન્ટ હોય, કોઈ પણ દર્દી હોય, કોઈ પણ મરીજ હોય, એના માટે પહેલી તારીખથી 30મી તારીખ સુધી એક પણ રૂપિયો ચાર્જ આપની ફીના નામે નહીં હોય. અને લેબોરેટરી કરાવવાની થાય તો એમાં પરાગભાઈનો સાથ મળ્યો છે અને આપનો સહકાર, આપનો આશીર્વાદ કહું તો કહેવાય. અને આપે એમાં પણ 50% રકમ સાથે એ લેબોરેટરીનું કામ પણ આપ કરી આપશો તો ખરેખર ધન્યવાદને પાત્ર છો. અને તમામ મારા ખેડૂત મિત્રો અને અડખે પડખેની તમામ જનતાને મારી વિનંતી છે કે આ મહામાનવ જેવું કામ કર્યું છે, તો ડાક્ટર સાહેબે આ એક ઓફર કરી છે, તો જ્યાં પણ આપને બીમારી નાની મોટી કંઈ પણ હોય તો આપ એમની હોસ્પિટલની મુલાકાત લઈ શકો છો. ધન્યવાદ, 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 ખૂબ ખૂબ ધન્યવાદ. અને પરમ પરમેશ્વર બસ કાયમ માટે ઉગતા અજવાળા રાખજે, ઉગતા અજવાળા રાખજે. મહેશ પટેલના જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર, હું ડૉક્ટર વિરેન્દ્ર માલીવાડ, MD physician, Shri સદગુરુ હોસ્પિટલ તલોદ ખાતે સેવા આપી રહ્યો છું. હવે આજે જે કંઈ પણ આપણે આયોજન કર્યું છે એ અમે ઘણું વિચારીને, મંથન કરીને કરેલું આયોજન છે કે અમારી સાથે જેટલા લોકો જોડાયેલા છે એ ક્યાંક ને ક્યાંક ઓછા વધતા અંશે ખેતી સાથે જ જોડાયેલા લોકો છે અને એ લોકો ઘણીવાર અમારી સેવાઓનો લાભ લે છે અને અમને એ લોકો તરફથી ઘણો બધો પ્રેમ, સદભાવ મળેલ છે અને અમે બી એમની સેવા ઘણીવાર, ઘણી બધી વાર કરેલી છે. પણ હવે અમને એક એવો મોકો મળ્યો છે કે જ્યાં અમે એક સમાજ સેવાના રૂપે, સમાજ સેવાના ભાગરૂપે અમે કંઈક એમને પાછું આપી શકીએ એવો સમય આવ્યો છે. ત્યારે આજે જે આપણે તલોદમાં જે કમોસમી વરસાદ થયો છે, ઘણા બધા ખેડૂતો છે કે જેમને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. હવે આજે આપણે એમની સાથે ઊભા નહીં રહીએ તો કોણ ઊભું રહેશે એવો મને પ્રશ્ન થયો હતો. એ અનુસંધાને અમે એવું નક્કી કર્યું છે કે ભાઈ, સળંગ એક મહિનો મારી પોતાની કન્સલ્ટેશન ફી કે જે હું એમના માટે ફ્રી કરેલ છે અને એમને જે કંઈ પણ નિદાન કરવા માટે, રોગનું નિદાન કરવા માટે જે પણ કોઈ આપણે રિપોર્ટ્સ, લેબોરેટરી છે, ઇસીજી છે, કોઈ પણ રિપોર્ટ છે, બધા રિપોર્ટમાં 50%ની રાહત આપવાનું અમે આયોજન કર્યું છે. અને એવું ઈચ્છીએ કે લોકો, જે જાગૃત લોકો સુધી પહોંચે અને આ વસ્તુનો લોકો લાભ લે એવું ઈચ્છું છું. Thank you, thank you.